ભારતીય આધુનિક કલાનો પાયો નાખનાર એક એવું નામ, જેમણે માત્ર 29 વર્ષના જીવનમાં એટલું કામ કર્યું કે સદીઓ સુધી યાદ રહે: અમૃતા શેરગિલ. ચાલો, આજે એમની આ અસાધારણ સફરને જરા નજીકથી જાણીએ. વિચારો, જ્યારે દેશના પહેલા વડાપ્રધાન પોતે કોઈ કલાકાર માટે કહે કે એ અમૂલ્ય ખજાનો છે, ત્યારે સમજી લેવાનું કે વાત કોઈ સામાન્ય પ્રતિભાની નથી થઈ રહી. જવાહરલાલ નહેરુના બસ આટલા શબ્દો જ અમૃતા શેરગિલના કદને સમજવા માટે કાફી છે. તો અમૃતા શેરગિલની કલાને સમજવી હોય ને, તો સૌથી પહેલાં એમના જીવનને સમજવું પડે, કારણ કે એમનું જીવન પોતે જ બે અલગ અલગ દુનિયાનું એક અનોખું મિશ્રણ હતું.
જુઓ, એક તરફ હતા એમના હંગેરિયન માતા અને બીજી તરફ પંજાબના એક સિખ જમીનદાર પિતા. જન્મ થયો યુરોપના બુડાપેસ્ટમાં, પણ નસોમાં તો ભારતનું લોહી દોડતું હતું. પૂર્વ અને પશ્ચિમનો આ જે સંઘર્ષ અને સમન્વય હતો, એ જ આગળ જઈને એમની કલાનો આત્મા બનવાનો હતો.
5 વર્ષ, ફક્ત 5 વર્ષની ઉંમરે, જે ઉંમરમાં બાળકો માંડ પેન્સિલ પકડતા શીખે, બરાબર ને? એ ઉંમરે અમૃતાના ચિત્રો કલાના મોટા મોટા જાણકારોને પણ પ્રભાવિત કરી રહ્યા હતા. મતલબ કે એક અસાધારણ સફરની શરૂઆત તો બચપનમાં જ થઈ ચૂકી હતી.
હવે આવી જન્મજાત પ્રતિભા હોય તો એને નિખારવા માટે યોગ્ય તાલીમ તો જોઈએ જ. અને એના માટે પેરિસ, જે દુનિયાની કલાની રાજધાની કહેવાય, એનાથી સારી જગ્યા બીજી કઈ હોઈ શકે?
અને પેરિસ જઈને પણ અમૃતાએ ધૂમ મચાવી દીધી. ત્યાંના પ્રતિષ્ઠિત ગ્રેન્ડ સેલોનમાં સન્માન મેળવવું એ કોઈ નાની વાત ન હતી. એટલું જ નહીં, એસોસિએટ તરીકે પસંદ થનારા એ સૌથી યુવાન અને એકમાત્ર એશિયન હતા. જાણે કે પશ્ચિમી કલાના સૌથી મોટા મંચ પર એક ભારતીય કલાકારે પોતાનો ડંકો વગાડ્યો હતો.
પણ પશ્ચિમમાં આટલી બધી સફળતા મેળવ્યા પછી પણ અમૃતાના મનમાં ક્યાંક એક ખૂણો ખાલી હતો. એમને પોતાના મૂળ, પોતાનો દેશ, ભારત પાછો બોલાવી રહ્યો હતો. અને આ જે વતન વાપસી હતી ને, એ જ એમના જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ બની.
ભારત પાછા આવીને એ પહોંચ્યા અજંતાની ગુફાઓમાં અને ત્યાં જે જોયું, એ જોઈને તો જાણે એ મંત્રમુગ્ધ જ થઈ ગયા. સદીઓ જૂના એ ભીંત ચિત્રોમાં એમને પહેલીવાર ભારતીય કલાનો સાચો આત્મા દેખાયો. બસ, એ દિવસથી એમની જોવાની દૃષ્ટિ પણ બદલાઈ ગઈ અને એમની પીંછીની દિશા પણ.
તો અજંતાનો એ ભવ્ય ભૂતકાળ તો જોયો, પણ જ્યારે અમૃતાએ એ સમયના ભારત પર નજર કરી, ત્યાંના લોકો અને જમીનને જોઈ, ત્યારે એમને શું દેખાયું? શું એમને એ ભવ્યતા દેખાઈ જેની વાતો થતી હતી, કે પછી હકીકત કંઈક સાવ અલગ જ હતી?
આ શબ્દો ખુદ અમૃતાના છે. એમણે જોયા લોકોના ચહેરા પર છવાયેલો વિષાદ, ગરીબી અને કેવી મૌન વેદના. પેરિસની એ ચમકદમક દુનિયામાંથી આવેલા કલાકાર માટે આ એક ઝાટકો હતો. અને બસ, ત્યાં જ એમણે નક્કી કરી લીધું કે હવે એમની કલા આ જ લોકોનો, આ જ વેદનાનો અવાજ બનશે.
અને બસ અહીંથી જ ભારતીય આધુનિક કલાનો એક તદ્દન નવો અધ્યાય શરૂ થાય છે. અમૃતાએ પોતાની પશ્ચિમી તાલીમ અને ભારતીય સંવેદનાને ભેળવીને એક એવી નવી જ કલાદૃષ્ટિનું સર્જન કર્યું જે પહેલાં કોઈએ જોઈ ન હતી. તો એમની શૈલીમાં એવું તો શું ખાસ હતું? જુઓ, ટેકનિક એમણે પશ્ચિમમાંથી શીખેલી, પણ જે દિલ હતું, જે આત્મા હતો, એ એકદમ ભારતીય હતો. એમણે યુરોપિયન સ્ટાઇલના રંગો અને રેખાઓનો ઉપયોગ કર્યો, પણ શેના માટે? ભારતના ગામડાના લોકોની વેદના અને એમના સરળ સૌંદર્યને કેનવાસ પર જીવંત કરવા માટે. સાચું કહું તો આવો પ્રયોગ એની પહેલાં કોઈએ કરવાની હિંમત જ નહોતી કરી. એટલે જ આપણે કહી શકીએ કે અમૃતા શેરગીલ માત્ર એક ચિત્રકાર નહોતા, એ તો એક ક્રાંતિકારી હતા. એમણે ભારતીય કલાને રાજા મહારાજાઓના મહેલોમાંથી બહાર કાઢીને સીધી સામાન્ય માણસના જીવન સુધી પહોંચાડી. આ જ કારણ હતું કે એમને ભારતીય આધુનિક ચિત્રકલાના અગ્રદૂતનું બિરુદ મળ્યું. પણ ક્યારેક એવું લાગે છે કે જ્યારે કોઈ પ્રતિભા આટલી તેજસ્વી હોય ત્યારે કદાચ નિયતિને પણ એ મંજૂર નથી હોતું. અમૃતા શેરગીલની કલા જ્યારે એના શિખર પર પહોંચી રહી હતી, બસ ત્યારે જ અચાનક એમની વાર્તાનો અંત આવી ગયો.
29, ફક્ત 29 વર્ષ. 1941માં એકદમ અચાનક એમનું અવસાન થયું. ભારતીય કલા જગતે એ દિવસે શું ગુમાવ્યું હતું એનો તો કદાચ આજે પણ કોઈ અંદાજ નથી લગાવી શકતું. હજુ તો કેટલાય માસ્ટરપીસ બનવાના બાકી હતા.
અને આ જ એક સવાલ છે જે અમૃતા શેરગીલના વારસાને હંમેશા માટે જીવંત રાખે છે કે કેવી રીતે કોઈ વ્યક્તિ આટલા ટૂંકા જીવનમાં આખા દેશની કલાની દિશા બદલી શકે છે. એમનું જીવન ભલે ટૂંકું રહ્યું, પણ એમની પીંછીએ ભારતીય કલાના કેનવાસ પર જે રંગો પૂર્યા છે ને, એ રંગો ક્યારેય ક્યારે ઝાંખા નહીં પડે.